સુરતના રસ્તા અને લાઇટ ચકાચક રાખવા મેયરનું અલ્ટિમેટમ છે. વહીવટી તંત્રએ મેયરે આપી છે કામ પૂરું કરવાની સૂચના. ઝોન કક્ષાએ રવિવાર સુધી આ કામ કર્યા બાદ સોમવારે રિવ્યુ બેઠક કરાશે. નવરાત્રિમાં રસ્તા પર ખાડા કે બંધ લાઇટથી સમસ્યા ન થાય તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વિવિધ ઝોન, વિવિધ સમિતિના ચેરમેન સાથે બેઠક કરીને આ બેઠક યોજાઈ. શહેરના વિવિધ વિસ્તારોમાં ખુદ રાઉન્ડ લેવાની પણ મેયરે ચીમકી આપી છે.
સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાની એક્શન મોડમાં આવી ગયા છે. ખાસ કરીને તેમને તાત્કાલિક ધોરણે દરેક ઝોનના ઝોનલ ઓફિસર અને અલગ અલગ સમિતિના જે ચેરમેન છે તેમની સાથે બેઠક કરવામાં આવી હતી અને રવિવાર સુધીમાં તમામ જે રોડ રસ્તાઓ છે તે રિપેરિંગ કરવા માટે તાકીદ કરી દેવામાં આવી છે. ત્યારે આપની સાથે મેયર જોડાયા છે. જી, એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, શું કારણ?
પરમ દિવસે જ ઓલ ઇન્ડિયા મેયર કાઉન્સિલની મિટિંગમાં હતો, ત્યાં ગુજરાતને એટલે વાઇસ ચેરમેન તરીકે મને નિયુક્ત કર્યો. ત્યારબાદ આવીને મેં તમામ ઝોનલ ઓફિસર, ઝોનલ ચીફ, મારા તમામ ચેરમેનશ્રીઓને તાકીદ મિટિંગ બોલાવી. નવરાત્રિનું પર્વ આવી રહ્યું છે, વરસાદના કારણે જ્યાં જ્યાં પણ ખાડા હોય એ રવિવાર સુધીમાં તમામ ખાડાઓ રિપેર કરવામાં આવે. સામે navratri આવે છે, કોઈ પણ જગ્યાએ સ્ટ્રીટ લાઇટ પણ બંધ હોય તો તમામ ચેરમેનશ્રીઓ પણ આજે એક કલાક શ્રમદાન દેશે અને તમામ ઝોનલ ઓફિસર પ્રાયોરિટીના ધોરણે રોડ, રસ્તા, લાઇટ, રાત્રે પણ રાત્રે પણ ઝોનલ ચીફોને કીધું છે કે રાઉન્ડ લે, જ્યાં પણ લાઇટ પણ બંધ હોય, કે નવરાત્રિનો પ્રસંગ છે, રાત્રે રાત્રે કોઈ પણ લાઇટ બંધ ન રહે તે માટે તાકીદ મિટિંગ બોલાવી હતી. રવિવાર સુધીમાં તમામ ઝોનલ ઓફિસરને અલ્ટિમેટમ પણ આપ્યું છે. તમામ રસ્તાઓ રિપેર થઈ જાય, કોઈ પણ લાઇટ બંધ હોય તાકીદે લાઇટ પણ રિપેર થઈ જાય તે માટે મિટિંગ કરી હતી.
જો સાહેબ, રોડ રસ્તા રિપેરિંગ નહીં હશે અને આ દ્વારા કોઈ સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવશે?
અમારા તમામ ચેરમેનશ્રીઓ આજે રાઉન્ડ પર જશે, જ્યાં પણ કામ શરૂ છે, અને રવિવાર સુધીમાં સોમવારે હું પણ રાઉન્ડ લઈશ. સોમવારે મેં પણ જે કામ થઈ ગયું છે એની મિટિંગ પણ બોલાવી છે, એટલે જ્યાં જે જગ્યાએ કામ નહીં થયું હોય ત્યાં તેનો ખુલાસો પણ માંગવામાં આવશે.
તો આ હતા મેયરશ્રી, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે જ્યાં પણ કામ નહીં થયા હોય તેવા તમામ ઝોનલ ઓફિસરને નોટિસ પાઠવવામાં આવશે અને તેમની પાસેથી ખુલાસો માંગવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.